નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence ગઢવીમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ધોરણ 10 અને 12 2025નું પરિણામ ક્યારે આવશે અને કેવી રીતે તમે ઘરે બેઠા તે ચેક કરી શકો છો કે પરિણામ કેવી રીતે આવવાનું. સૌથી પ્રથમ તમારે આવી જવાનું છે ગૂગલમાં અને ત્યાં સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું છે gseb.org. એ પહેલું સમાર દેખાય છે કે જુઓ gseb.org, આવું તમારે ગૂગલમાં પહેલાં સર્ચ કરવાનું છે. જેવું તમે એમાં ગૂગલમાં સર્ચ કરશો તો થોડુંક નીચે સ્ક્રોલ કરવાનું અને ત્યાં પહેલી જ વેબસાઇટ આવશે gseb.સ્કોલમાં org લખેલું હશે, તેના પર તમારે ક્લિક કરવાનું. જેવું તેના પર ક્લિક કરશો એટલે એક નવા એન્ટરપ્રાઇઝ તમારી સામે ખુલીને આવી જશે અને આ રીતનું તમને તમારા ડેસ્કબોર્ડ પર દેખાશે, જેમાં ગુજરાત સેકન્ડરી અને higher secondary education board Gandhinagar આવું લખેલું આવતું હશે અને નીચે તમારે હશે board website, school registration, teacher registration, GUJCET 2025નું hall ticket, એસએસસીનું તમારો માર્કની એન્ટ્રી કેવી રીતે થાય છે, બારમાનું કેવી રીતે, આ બધું આપણે કશું કામ નથી. પહેલી જ તમારે દેખાય છે પહેલું જુઓ જમણી સાઈડમાં કે બોર્ડ વેબસાઇટ, આ બોર્ડની વેબસાઇટ લખે ત્યાં જ તમારે શું પહેલાં કરવાનું, એક ક્લિક કરવાનું. જેવું બોર્ડની વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ secondary અને હાયર સેકન્ડરી ગુજરાત બોર્ડ આવું તમારી સામે એક ખુલીને આવી જશે, જેમાં દેખાય છે જો કે એન્ટર સીટ નંબર અને નાના બોક્સમાં એ લખેલું હશે, છેલ્લે લખ્યું હશે ગો. જેવું એ વાળું હશે એન્ટર 7 ડિજિટ સિરિયલ નંબર, કે જે 7 ડિજિટ તો કોના છે, દસમાવાળાના, એટલે તમારે ત્યાં એની જગ્યાએ બી ટીક કરવાનું. બી ટીક કરો એટલે દસમાવાળાના તમારે 7 આંકડાના નંબર મારવાના અને તમારે જે ગો કરશો એટલે તમારું જે પરિણામ હશે તે આવી જશે. અને ત્યાર પછી બારમાવાળાના 6 આંકડાનું પરિણામ આવે, તેથી તમારે એ બી સી ડી આખી જે ક્લિક કરો એ પ્રમાણે નીચે ખુલે અને તમારે તમારું જે રિસિપ્ટમાં તમારે આગળ એ રોલ જે 5 આંકડા 6 આંકડા હોય એની આગળ એ લખેલું હોય તો એ પર ક્લિક કરવાનું, બી હોય તો બી પર ક્લિક કરવાનું. અને આવી રીતે તમે તમારું ધોરણ 10 અને 12નું પરિણામ જોઈ શકો છો. તમારું પરિણામ 10 મેથી 15 મેની વચ્ચે આવી જવાનું છે. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ 12 અને 10ના વિદ્યાર્થી સુધી શેર કરો. Thank you.